Hello friends, welcome back to my channel. તો ફ્રેન્ડ, દરેક મહિલાને એક જ પ્રશ્ન મૂંઝાય છે કે કયા પોશાકમાં આડા ગાજ કરીએ કે કયા પોશાકમાં ઊભા ગાજ કરીએ. તો ફ્રેન્ડ, આ પ્રશ્નનો જવાબ મારી પાસે છે. વીડિયો પૂરેપૂરો તમારે જોવાનો છે, સ્કીપ બિલકુલ નથી કરવાનો. તો ફ્રેન્ડ, જે આડા ગાજ હોય છે ને એ ક્યાં કરવાના છે અને ઊભા ગાજ છે એ ક્યાં કરવાના છે? તો ઢીલા અને ખુલ્લા કપડાં હોય તેમાં તમારે ઊભા ગાજ કરવાના છે. શા માટે? કારણ કે પોશાક ઢીલા અને ખુલતા હોવાથી ઊભા ગાજ છે ને ખેંચાય કે મોટા પહોળા થઈ જતા નથી કે બટન પણ નીકળી જવાની શક્યતા રહેતી નથી. જ્યારે ફિટ કપડાં હોય એમાં આડા ગાજ કરવા જોઈએ. જે ફિટ કપડાં કોઈ પણ હોય એમાં ઊભા ગાજ કરવામાં એ મોટા કે પહોળા થઈ જાય તો બટન વાર વાર નીકળી જતા નથી. માટે જ ફિટ કપડામાં આડા ગાજ કરવા જોઈએ. તમે અહીંયા જોશો કે આ છે ને પુરુષોના કપડાં છે અને પુરુષોના કપડાં તમે જોશો તો એ મોસ્ટ ઓફ ઢીલા હશે. અને તમે આ શર્ટ તમને હું દેખાડું છું જે પહેરેલું શર્ટ છે અને તમે જોશો કે કેટલા બધા એકદમ ટાઈટ છે. જો ઊભા ગાજ કરેલા છે. તમને આ પ્રશ્નનો જવાબ તમને મળી ગયો કે પુરુષોના કપડામાં છે ને ઊભા ગાજ કરવામાં આવે છે. જ્યારે મહિલાઓના કપડાં છે ને તે ફિટ હોય છે, જેમ કે બ્લાઉઝ. તો બ્લાઉઝમાં તમે જોશો તો એમાં મોસ્ટ ઓફ તમારે આડો ગાજ હશે ને તે તમને જોવા મળશે. ન દેખ ખબર પડે તો પણ હું તમને દેખાડું કે મહિલાઓના કપડામાં તમારે આડો ગાજ કરવાનો છે, કારણ કે મહિલાઓ છે ને એકદમ ફિટ કપડાં પહેરતી હોય છે, જેના કારણે એ બટનનું જે ગાજ કરેલું હોય છે ને તે એકદમ પહોળું થઈ જાય. જો આ પહેરેલું જ તે બ્લાઉઝ છે અને તમે જોશો કે તેમાં મોટા મોટા બાખા દેખાતા હોય છે. શા કારણે? કારણ કે ફિટ પહેરવાથી ત્યાં ખેંચાય છે, જેના કારણે તે મોટું અને પહોળું થઈ જતું હોય છે. પછી ફ્રેન્ડ્સ, બાળકોના કપડાં કેવા હોય છે કે જે સહેલાઈથી પહેરાવી કાઢી શકાય તે માટે તેમને પ્રેસ બટન કે ચેન લગાવવામાં આવતી હોય છે. તો ફ્રેન્ડ, તમને પ્રશ્નનો જવાબ મળી ગયો ને? હા, તો વિડીયોને લાઇક શેર જરૂર કરજો અને ચેનલમાં